નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, ગુજરાત રાજ્યમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. નદી નાળા રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. તેવામાં નસવાડી તાલુકામાં એક યુવાન પાણીમાં તણાઈ ગયો. નસવાડી તાલુકાના મોરડિયા ગામનો યુવાન રાજુભાઈ રમેશભાઈ નાયક પોતાના ઘરનો સામાન લેવા ગામની દુકાન પર ગયેલ. દુકાનથી પરત ફરતા ઘર તરફ જવાના રસ્તા પર આવેલ કોતર પર બનાવેલ લો લેવલ કોઝવે ઉપરથી પાણીનો પ્રવાહ અચાનક વધી જતા યુવાનને પાણીના માપથી વાકેફ ના હોય કોઝવે પર પાર કરતા પાણીના પ્રવાહમાં તણાઈ ગયેલ, જેની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનોએ નસવાડી પોલીસને જાણ કરતા નસવાડી પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચીને ગ્રામજનોની મદદથી યુવાનને શોધખોળ કરવાની કાર્યવાહી હાથ ધરેલ. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
ગામ મોરડિયા નસવાડી તાલુકામાં આવેલું છે. એમાં રાજુભાઈ રમેશભાઈ નાયક વરસાદ પડવાથી પાણીમાં તણાયેલો છે. એ માણસ એમનો ગામમાંથી હામી ત્યારે ઘર આવેલું છે. એ ગામમાં દુકાને માલ સામાન આવેલો અને વરસાદ પડવાથી પાણીમાં પાણીપૂર આવતા એ માણસ તણાઈ ગયો છે અને ગામ બૂમાબૂમ કરતાં ગામ લોકો ભેગા થયા અને એની શોધખોળમાં છે, હજુ મળ્યો નથી. જીવણભાઈ મનસાભાઈ ભીલ, ગામ મોરડિયા, ડેપ્યુટી સરપંચ.